આ છે આપણા ટુકડી ઘઉં ચારસો છન્નું. તેની હાઈટ લગભગ ગુડાથી થોડીક ઉપર, કમરથી નીચે સુધી આવી છે અને એક છોડમાં માંડ ત્રણથી ચાર ફૂટ છે. તમે જોઈ શકો છો, ત્રણથી ચાર ફૂટ ટુકડી. મારા કમરથી થોડીક નીચે સુધી હાઈટ આવી છે અને ડુંડી પણ તમે જોઈ શકો છો. ટુકડીની બાજુમાં છે ટુકડીની બાજુમાં છે કુદરત નવ. આ બાજુમાં ટુકડી, એની બાજુમાં કુદરત નવ. એમાં તમે હાઈટ થોડી કમર સુધી આવી છે અને હજી થોડોક સમય લે છે પાકવામાં. ટુકડી પાકી ગયા છે. ટુકડી લગભગ પાંચ છ દિવસમાં કપાશે, જ્યારે આ હજી લીલા ઊભા છે. અને અને ડુંડી મોટી છે, ટુકડી કરતાં તો સારી એવી મોટી છે. અને એકસો પાંચથી એકસો દસ દિવસનો સમય લે છે. ફૂટમાં જોઈએ તો ફૂટમાં તો એ પણ ટુકડી જેવું જ છે, ત્રણથી ચાર ફૂટ આવે છે. અમુક રાડામાં પાંચથી છ ફૂટ માંડ હશે, એનાથી વધારે છે નહીં. છોડ તમે જોઈ શકો છો. અને આ છે આપણી દેવ છ વેરાયટી, જે લગભગ સાડા ચારથી સાડા પાંચ ફૂટ સુધી ઊભી છે અને એની ફૂટ તમે જોઈ શકો છો. આ એક જ છોડ છે, ભોથો તમે જોઈ શકો છો. આ એના રાળા અને આની ફૂટ લગભગ પાંત્રીસ ચાલીસની આસપાસ હશે. તો ખૂબ જ સારી વેરાયટી છે આ દેવ છ.